ગુડ મોર્નિંગ ભાઈ.
Good morning. આ એટી સેવન લેવલ
લાઈટ છે નહીં તો ગાઈસ, આ લોકોને મેં લાઈટ હોસ કરી આલ્યું, તારે આ લોકોએ ચાર્જિંગમાં મેલ દીધો ફોને. કોઈને આવડતું જ નતું ચાર્જિંગ, ખરા લાઇટિંગ હોસ કરતો. એ ખાવાનું નહીં બનાવવાનું. કાલની ખીચડી કેવી છે?
તા મસ્ત હે,
સ્વાદિષ્ટ છે કે કેવી છે? યમી. કેવી કેવી કેવી? ફરીથી હજી એકવાર કર ને, કર કર. કેવી છે ખીચડી આવી? કર ને
મસ્ત.
ભાઈ. એને કે કરે ને તો કાન નાખે ચાર્જિંગ.
કરલી ચાર્જિંગ નહીં થાય.
એવું નહીં, પેલા કરેલું એવું. હજી એકવાર.
યાર,
ના, આવું કરે નહીં કરું, કાન નાખું છો કે
તું જ મસ્ત એક્ટિંગ કરે, તું જ કર ને.
કર કર ને તો કાન નાખે. ભાઈ, તું કર દો.
નહીં આવડતું.
ના ના, આવડે છે એમ તો. કર ના કર, નહીં કરું તો બી ટ્રાય માર, ડેમો ટ્રાય માર.
નહીં ફાવતું મન કરતે મેં કઈ. હા,
જા, વાસણો ઘસી કર, જા જા, ખાવા બનાવવાનું છે, જા સેટિંગ કર. તો ગાઈસ, આજે બનાવવાના છે ગવાર, હે ને?
બસ આ બેટરી પાડી રાખજે,
હે, હું કરી આખું કઈ પા ગવારે જાના હવે ચાર્જિંગ ચાલીસ ટકા જ છે.
બેટરી પાડી રાખજે. આપા હમ તે આપણે હું ચાલે
સાલે
ઘેડી હે.
તું ઘેડી થઈ જી કે ગવાર ઘેડી થઈ જી? અલા, નારિયેલ.
નારિયેલ નહીં, ઇટ્સ હા નારિયેલ.
ઓ નો નો નો, કાઢો હેડો.
એ તો
મમ્મી ના
અરે બધી એ તો કરી વોક બૂમો પાડે છે તો.
હોબર ને મમ્મીને શક્તિ આપવા માટે યાદ એટલે.
ઓ શક્તિ બોલ, શક્તિ તો બૂમો પાડમ કાઢ નાખે છે.
હા, એટલે જ ને વધારે શક્તિ.
તારા બધું બધું મીકવું છો ને યુટ્યુબ પર તો ના મીકવું તો થઈ રહી વાત હાડાન.
કોઈ એક કાપીને આલ દો મમ્મીને, એટલે ત્રણ ચાર દાડા લગન.
લાય હેડ.
યે યે યે
હું યે યે તું કા યે યે કરે
તારે નહીં પીવાનું, મમ્મી માટે છે.
શું? એ ખોટી તાકાત લઈને બૂમો પાડે છે.
તાકાત લઈને બૂમો પાડે,
એટલે આ પીન બૂમો પાડે છે એમ.
તાકાત લઈને બૂમો પાડે. બોલે
લડા ફટાફટ બોલો, મને તો ભૂખ લાગી છે.
પેલી ખીચડી પડી ભરી લે. તો
ઓહો, જો ભાઈ, જો તો ખરા, મારો હાથ નવીનો હાથ.
અલે હવે
હમ કાલે હાઈ તો ક્યા હુઆ દિલ વાલે હાઈ.
તું ભર્યું ને એમ સરખાય મારી એમ ના.
લે હાડ ભાઈ, આપણે બે.
પી લે તું ચિંતા.
ઓ નો નો, મારા વાળ છે શરીર પર, એટલે દેખ હાથ પર વાળ છે.
મારા
ઓ ચિંટુ કાપીને પી જાય.
તો પી
તું તું તાકાત લે એમ
હે
તા તું તાકાત લે. હા, મેં તો બધું ખાઈએ છે અચર પચર.
તાક.
તો ગાઈસ, આ બાજુ ગવાર ફોલાય છે, તો ચલો ગવાર ફૂલી જાય એટલે મસ્ત ખાઈ લઈએ.
ગવર ફોલાઈ જાય તો ખાઈ લઈએ એમ ને.
હા, કાચી ગવાર એમ, કાચી ગવાર ને રોટલી. તો ગાઈસ, અમે આટલી વસ્તુ બિયારણ લાયા છે. આને શું કહેવાય આવી?
કોરું છે, કોરું કોરું.
આ કોરુઆ.
હા, કોરું.
પછી આ
મમ્મી, આને શું કહેવાય? ચોરી હે?
લાઈટ બંધ કર દે, ફ્લેશ લાઈટ બંધ કર દે, ફ્લેશ લાઈટ બંધ કર દે.
ના, ગવાર છે. હે ને, આ ગવાર.
આ ગવાર અને આ
જોઈ લે, ગવાર.
ગવાર. પછી આ
ભેંડા.
હે
ભીંડા ભીંડા
ભેંડા ભેડા.
ભીંડા. અને આ
આ તો કે તો કે ચીબરું હશે, ચીબરું હું કે પેલું એ ચીબડું.
મમ્મી, આ ચીબડું ને, ચીબડું.
આ ચીબડું.
હમ
અને આ
અને આ
તને કશું ખબર નહીં. આ ભીંડા
આ વાલોર.
અને આ વાલોર. ગાઈસ, આટલું બિયારણ રોપવાના છે.
અને બીજું મકાઈ તુવેરે રહ્યું ને.
મકાઈ, તુવેર.
હા
ઓકે,
એ
છો.
તો ગાઈસ આટલું બિયારણ અમે રોપવાના છે, બીજું તો કશું ખાસ છે નહીં.
ચોળી તો ઘેર હે, એમ કરીને નહીં લાય.
ગાઈસ, અને કારા ચીપડાના બિયા અને અને આ મકાઈ છે ને ભાઈ,
આમાં એક હવ
વ્હાઈટ મકાઈ.
આમાં એ કાઢ્યું આ
કો હે લે.
આ ગલકા છે,
ગલકા.
ગલકા છે.
અરે
આ એક પેકેટ કેટલાનું આવ્યું? ઓકે, તો ગાઈસ આટલું બિયારણ છે, તો અવીને ભયું જશે રોપવા.
મસ્ત સ્મેલ. તું બી.
ઓકે, ના ઓરવા, રોપવા નહીં, ઓરવા બસ.
રોપાનું કોને કહેવાય?
કોને કહેવાય? ઓ ગયો બાપા, મરી ગયો. તો ગાઈસ આ બે જણા કીડું ખાય છે. આવી તો દેખાતી નહીં. ત્રણ કેળા કોણ ખાધી તે? હા, તે જ ખાધા છે. તો ગાઈસ આ બધું ભાઈ, તો ગાઈસ કેળા ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. નોખવા જાય ને છોડા કમ પાછો હોઈ ગયેલો તો ભાઈ, તો ગોદડું હોદડું ઉઠીને આડો પડી ગયો છું.
હમ
ઉભો થા.
ખાઓ.
કેટલી વાર? તો ગાઈસ ભાઈ પાછો હોઈ ગયો. હું કરે તો હું તું કાનની હે કરતો હજી કર, તું પછાડ દેલી ને.
ના, હું તો પ્યારથી ગુડ.
ના ના કર કર. મેં કીધું આ અવાજ આવે છે હોનો. મેં કીધું તો આ તો તું આડી મારી મારી લોટકું દે. હા, બસ એવો જ અવાજ આવતો લો. કને ખેંચીને કને એક વાર હાથ ધોઈલા ને, હવે શાંતિથી કરે છે.
કેટલું પ્યારથી કરતી હતી.
ઓ પ્યાર કરતેલી, ખેંચી ખેંચીને લોટ ગુંતેલી. તો ગાઈસ આ બાજુ આવી લોટ ગુંદે છે, તો લોટ ગુંદાઈ જાય, રોટલી બોટલી બની જાય. અને શાકવાનું લે આવી ભાઈ, શાકાનો ગવાર અલા હવલા ને કીધે ફોલેલો ખરો હવાર, હું તો ભૂલી બી ગયો.
ખબર નહીં હાલું.
તો ગાઈસ ચલો હવે બનાવશે રોટલી હવે થોડી વારમાં.
સાતું વઘારે.
કોનું મને ટોંગામાં આવડે શાક વઘારતો? તને આવડે છે મસ્ત જોરદાર બરેલા ગવાર.
એ તો એની સ્પેશિયાલિટી.
એટલે હવે આપણે બિયારણ હાથે મૂકવાનું છે
હવે
તો કોણ મૂકશે?
તું
ક્યારે, આજે કે કાલે? તો ગાઈસ, આપણું ખેતર જુઓ, કાલે ખેડિયા પછી કેટલું સરસ લાગે છે. મસ્ત. પેલા લીલું લીલું લાગતું હતું, પણ હવે બધું શું કહેવાય, ઓર્યું એટલે બધું મસ્ત જમીન માટી માટી વાળી થઈ ગઈ, મસ્ત જોરદાર ઢીંગા. તો ગાઈસ, ફરતો ફરતો મેં રોડ બાજુ આવ્યો. રોડ બાજુથી હવે જઈશ ઘરે. ખાલી એમ આ બાજુ આવ્યો તો રોડ બાજુ, અને આ કાંટા લઈ લઈએ સાઈડમાં. તો ગાઈસ, હવે તો બેસી ગઈ છે બનાવવા રોટલી.
પતી ગઈ.
પતી ગઈ? ઓ, છેલ્લી જ રોટલી રહી છે ગાઈસ, હે ને? અને આના પછી શાક ચડાવવાનું. ભાઈઓ, વાસણ ઘસી કાઢ, હવે ખા બનાવી દેશે. પણ દરગડે હું ખાતી ખાતી પણ કોમ કરે. કાલે બી ખાધી ખાધી, આજે બી ખાધી ખાધી.
આ કાલની રોટલી
નોય કાલની, આજની છે, ગરમ છે દેખ ને.
બાઘા એ તો ઉપર ગરમ રોટલી મેલે તો ગરમ જ થાય કે.
તો ગાઈસ, રોટલી બની ગઈ છે, થપ્પો, કારણ કે પપ્પા બી છે એટલે નહીં.
પપ્પાને મચ્છી ખાવાના જૂનું છે.
મચ્છી, પપ્પા મચ્છી ખાવાના. તો ગાઈસ, આપણે તેવું ખાતા છીએ નહીં, એટલે આપણે તો શુદ્ધ શાકાહારી ખાશું.
મગડા
મસ્ત શાક ને રોટલી મસ્ત. શું કાપ્યું છે આપણે? ગવાર. મસ્ત તંદુરસ્ત ગવાર આપી છે. હું તો કહું, આટલું સરસ ખાવાનું આપ્યું છે તો શું કરવા ચિકન બીકન ખાતા હશે?
કાલ મગડા શાક પપ્પા ખાધેલા નહીં. મગડા શાક કાલે ખાઈને આયા તારે નતું યાદ આવતું તું?
કોણ ખાઈને આવ્યું એને? ગાઈસ, એવું બધું ખાવાનું નહીં,
હા,
એવું બધું નહીં ખાવાનું.
હાડા જુતા રોટલી જ ખાવાની એમ.
એવું બધું ખાવાથી શું મળે? તો ગાઈસ, ચલો, રોટલી બની ગઈ છે, હવે શાક બની જાય એટલે ખાઈ લઈએ. તો ગાઈસ, હવે છે ને બહુ જોર આવે છે, કારણ કે રોટલી બનાવવાનું, હવે વાસણ ઘસે છે, પછી શાક બનાવવાનું. એટલે ભાઈ કે કે શાક બનાય તો એ તો કઈ છોકરી છે? છોકરી છે ભાઈ?
ના, તું છોકરી
તું છોકરો છું કરે, તું છોકરી છું એટલે તારે બધું કામ કરવું પડે. કઈ એમાં અકરાવાનું ના હોય કે આટલું બધું.
જા, પેલી થાળી લેતા ફાઈન ફાઈન.
કઈ તારી
જો પેલી બતાડે જો.
કોણ બતાડે છે? પતી ગયું. હું ખાતું હશે? હું લાયડ થારી ગાંડિયા કે બાંડિયા કશું નહીં. હું જો જો કરે છે, કુછ નહીં હે. હજુ તો જોવે છે તારી બેન. ચલ, ફટાફટ વાસણો ઘસીને અંદર આય, ગવાનું શાક બનાવી દે. હડ. હું થયું ભાઈ?
બપોર
શાક બનાવવા જાઉં છું ને? શાનો?
ગવાર.
તો ગાઈસ, હવે હવે એ કામ ભાઈને સાવ આપી દીધું, ગવારનું શાક. તો ગાઈસ, ભાઈ હવે શાક બનાવવા જાય છે ગવારનું. બની જાય એટલે આપણે ખાશું. તો ગાઈસ, અમે આવ્યા છીએ ખેતરે. આ ભાઈને આવી નાખે છે હું લ્યા મકાઈ ને તુવેર.
અહીંયા મકાઈ નાખી.
લઈ લે, હવે પપ્પા બોલશે, ખાલી ખાલી કરવા દઉં.
આ લાઈન
તો ગાઈસ, આ દેખો, અમે નાખીએ છીએ. બે પડી જાય તો વધો ના આવે. નાખો નાખો ભાઈ, બેટા નાખો, આવી બેટા નાખો. દેખો ગાઈસ, આપ આવી અને આ બાજુ ભયું, બે જણા કામ કરી રહ્યા છીએ અને હું પણ પોતે. ગાઈસ, આવી જાય છે આગળ. કઈ જગ્યા બાકી રહી ગયેલી આવી? એ છેલ્લા બે આવી. તો ગાઈસ, આવી હવીની પાછળ હું, હવે હું ને ભયું કઈ ગયો, ભયું હેલો રહ્યો ને ભયું આ બાજુ છે, પપ્પા આ રહ્યા. અમે ખેતી કરવા ગોમડે આવ્યો એટલે હવે સીઝન પૂરી થઈ એટલે હવે આ કરવાનું ખેતી.
આમાં આમાં
નિકેશભાઈ, ગોમડી ભાષા હો બોલતો થઈ ગયો હું તો. તો ગાઈસ, ફાઇનલી નંખાઈ ગયું ને? હવે નંખાઈ જ ગયું ને, બધું થઈ તો ગયું, હજુ કેટલું બાકી? હા માં નાખી દે, નાખી દે.
આ મોટા મકઈ વાળી લાઈન
હલા હવલા આપણે તુવેર નાખી દે ને, મકઈ વાળી હોય તો આપણે તુવેર નાખી દે. તો ગાઈસ, ફાઇનલી ઉર હું ઉરાઈ ગયું કે શું કહેવાય આને? ઉરેલું જ ને?
મીકી દીધી.
મીકી મકાઈને તુવેરે મીકી દીધું છે. હવે લાકડેથી હવે જમીન ઢાંકી દેશે. જે આપણે તુવેર મકાઈ નાખી છે, આ જુઓ, એ હવે આ લાકડાથી દાબી દેશે હવે. તો ચલો હવે જઈએ બીજા ખેતરે.
આ ચિન્ટુ નવરા જ આવે ને આ ઉસકી લે
ઉચકી લો, લો લો લે લો લો લેડો.
લે લંકો.
તો ગાઈસ, હવે જવાનું છે પેપરાવાળા ખેતરમાં. મારા ભાઈએ તો બાચકું લઈ લીધું. ઉભા રહે, એમનું મારા ભાઈનું તમને મોઢું બતાવી. देखो गाइस, कैसा काम कर रहा है मेरा भाई। और मैं इधर पीछे अभी और भाई હા બેન ભાઈ એમ કીધું. હજુ પાછળ આવે છે, ધીમે રહીને બતાવી દીધું. તો ગાઈસ, આ ખેતર બી કમ્પ્લીટ દાણા નાખી દીધા છે, હવે ખાલી ઢાંકવાનું રહ્યું છે. અને પેલી બાજુ હવે કામ કરે છે અને આ બાજુ નાનું રમે છે. નાનું હાય કહી દે, હાય હાય કહી દે મોબાઈલમાં જોઈને. અને પેલી બાજુ આવી નાખે છે. હજુ તો હજુ આ લાઈન પતી નહીં આવી. તો ગાઈસ, આ બાજુ આવી નાખે છે. અને હવે આપણે પેલું ખેતર રહ્યું છે, પેલી બાજુ ટીનિયા કાકા, પપ્પા બધા ઊભા છે, એ ખેતર રહ્યું છે. તો ચલો હવે આપણે એ ખેતર બાજુ જઈએ. અને આ બાજુ નાનું રમે છે, માટીમાં રમવાની મજા આવી ગઈ છે. એ કેવી જોવે. તો ગાઈસ, ફાઇનલી ખેતરનું કામકાજ થઈ ગયું છે, બધું બિયારણ બધું રોપી દીધું છે. હવે આવા લીલા ઘાસ કાઢવાનું છે ખાલી ખેતરમાંથી. તો ચલો હવે જઈએ ઘરે, ફ્રેશ બેસ થઈ જઈએ. સવારનું કશું ખાધું નહીં એટલે ખાવાનું બાવાનું ખાઈ લઈએ, જમી બમી લઈએ હવે કમ્પ્લીટ. ચલો હવે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને તું શું કરે અહીં?
ના
કર તો
ના ના જા.
કર ડાન્સ કર. તો ગાઈસ, આ તો હવારની અહીં બેઠી છે ના બપોરની.
એક લાફો મારે હમણાં જઈને બેઠી હું, બોલ બોલ ના.
હું કરેલા તું?
યુટ્યુબ જોવું.
બસ તું યુટ્યુબ ને જોવે, ઘડીક ને ઇન્સ્ટા ને જોવે, ઘડીક ને બબીતા ને જોવે. તો ગાઈસ, આઈએ તો મોબાઈલમાં તારક મહેતા જોવે. બસ એક જ વસ્તુ જોજો કરે, બીજું કશું આવડતું નહીં આને. તો ગાઈસ ચલો આપણે નયા નથી, સાંજના વાગ્યા છે સાડા પાંચ. તો ચલો નહીં લઈએ હવે, કમ્પ્લીટ ફ્રેશ થઈ જઈએ હવે. અને આવી શું કહેતા બોલ, ગોંડા જેવી દેખાય મોબાઈલમાં તો. તો ગાઈસ ફાઇનલી નહીં લીધું છે, નહીં હવે મેં બેઠો છું ખુરશીમાં. હવે આપણે જશું જૂના ઘર બાજુ. તો ચલો જૂના ઘરે જઈને મળીએ. જૂને ઘેર જવું છું, આવું છે?
જા, તાર કપડા તું તું હોય પછી આઈ.
ધોઈ કાઢ જા, છોકરી થઈને યાર કોમ નહીં કરતી.
તું એ મગજ ના ખરાબ કરે, હેડવા મળો
જા કપડા મારા ધોઈ કાઢ જા,
ની તું.
ધોઈ કાઢ ને તો ભઈન બોલાવે છે કે. તો ગાઈસ ચલો હવે આપણે જઈએ જૂના ઘર બાજુ. તો ચલો જૂના ઘર જઈને મળીએ આપણે. એ ગરોડિયા પડિયા, એ ગરોડી કઈ ગઈ ના? હું બોલ્યો? બોલ બોલ બોલ. તો ગાઈસ મેં વ્લોગ ચાલુ કર્યો ને તો ભાઈ હું બોલ્યો કે આવી ગયો ચાલુ કરીને, એવું જ બોલ્યો ને. તો તો ગાઈસ ભાઈ અહીં બેસી ગયો ચૂલે પણ હું બનાવેલા હાનો
શાક ભીંડા.
ભીંડા. તો ગાઈસ આજે ભીંડા બને છે. હું જાણું આજે ફરીથી ખીચડી હશે, પણ આજે ભીંડા બને છે. અને રોટલી આવડે બનાવી કે હવાર હવાર વાળી?
ખબર નહીં હવે હવે કંઈક કરતે કરી.
એ એવું પૂછ્યા દે આવીને, રોટલી હવાર વાળી કે આવડે બનાવી? આવડે બનાવી. તો ગાઈસ ભીંડાનું શાક અને રોટલી ખા બેસી ગયા છે. આ બાજુ ભયો, આ બાજુ આયા, આહા ડાન્સ કરાતા. તો ગાઈસ ચલો જમી લઈએ હડો. ગુડ નાઇટ આવી, ગુડ નાઇટ ભયો,
ગુડ નાઇટ.
જય માતાજી,
જય માતાજી.
ગુડ નાઇટ,
જય માતાજી.
જય માતા, ગુડ નાઇટ, જય માતાજી. કાલે મળીશું નવા વ્લોગમાં.